surat કલેકટરને ડાયમંડ વર્કર યુનિયન દ્વારા આવેદનપત્ર આપી રત્ન કલાકારોના બાળકોની શિક્ષણ ફી મુદ્દે રજૂઆત કરી હતી. તાત્કાલિક રત્ન કલાકારોના બાળકોની શિક્ષણ ફી માફ કરાય તેવી માંગણી કરાઈ હતી. ડાયમંડ વર્કર યુનિયન gujarat દ્વારા સુરત કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. રત્ન કલાકારના બાળકો માટે સરકાર દ્વારા જાહેર કરાયેલા શિક્ષણ રાહત પેકેજ તેર હજાર પાંચસો ફોર્મ ભર્યાને લાંબો સમય થઈ ગયો છે. મંદીના કારણે વહીવટીતંત્રએ કહેલા બધા ડોક્યુમેન્ટ મહા મહેનતે ભેગા કરી ફોર્મ ભર્યા હતા, ત્યારે હજુ ફી ભરવાના બદલે રત્ન કલાકારો પાસે નિતનવા પુરાવા માંગી મંદીના માર વચ્ચે હેરાન કરાય છે. તંત્રના નવા પરિપત્ર તાત્કાલિક રદ કરવા માટે સુરત કલેક્ટર કચેરી આવેદનપત્ર આપે રત્ન કલાકારો પાસે માંગવામાં આવતા ઉદ્યોગ આધાર ઉદ્યમ રજિસ્ટ્રેશનનો પરિપત્ર રદ કરી તાત્કાલિક રત્ન કલાકારોના બાળકોની શિક્ષણ ફી ભરવામાં આવે તેવી માંગણી કરાઈ હતી.
મારું નામ છે Bhavesh Tak, diamond worker union vice president. આજે બે વર્ષ પહેલા, બે વર્ષથી ચાલી આવેલ મંદીમાં જે સરકારે રત્ન કલાકારો માટે તેર હજાર પાંચસોની શિક્ષણ ફી રાહત પેકેજની જાહેરાત કરી હતી, માંડ માંડ ડોક્યુમેન્ટ ભેગા કરી અને રત્ન કલાકારોએ સિત્તેર હજાર કરતા વધારે રત્ન કલાકારોએ સુરતમાં અને સમગ્ર ગુજરાતમાં એક લાખ કરતા વધારે રત્ન કલાકારોએ ફોર્મ ભર્યા હતા. ત્યારબાદ ઘડીક સુરત ડાયમંડ એસોસિએશનની પાસે ધક્કા ખવડાવવામાં આવતા, ત્યારબાદ સ્કૂલોની અંદર ધક્કા ખવડાવવામાં આવતા, આ બધા જ વચ્ચે રત્ન કલાકારો હેરાન થઈ ગયા હતા. ત્યારે આજે નવો પરિપત્ર જાહેર કરી દેવામાં આવ્યો છે કે એક્સરે ભરી જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની અંદર ઉદ્યમ રજિસ્ટરને જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની અંદર નોંધાયેલું કારખાનાનું રજિસ્ટર જમા કરાવો તો જ તમારા બાળકોની શિક્ષણ ફી ભરશે. જ્યારે અમદાવાદની અંદર ચોવીસ લાખ જેટલો માતબર રકમ છે એ રત્ન કલાકારોના બાળકોને ચૂકવી દેવામાં આવી છે. ત્યારે અમે આજે કલેક્ટર ઓફિસે આવી અને કલેક્ટરને જાણ કરવા આવ્યા છીએ કે સુરતની અંદર જે સિત્તેર હજાર કરતા વધારે રત્ન કલાકારોના બાળકોની જે શિક્ષણ ફી છે તાત્કાલિક ભરી દેવામાં આવે અને જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા જે પરિપત્ર જાહેર કર્યો છે એને તાત્કાલિક રદ કરી દેવામાં આવે. જે અમે એવું આવેદન પત્ર દેવા કલેક્ટર ઓફિસે આવેલા છીએ.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.